અર્ચના સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ માંડવી ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના પ્રિન્સિપાલ, શિક્ષિકાઓ બાલિકા દિવસની ઉજવણી કરીને સૌને આજના વિશ્વ બાલિકા દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
હું આચાર્યશ્રી સિસ્ટર સ્મિની થોમસ. આજે બાલિકા દિવસ છે, તેની શાળા તરફથી બધાને બાલિકા દિવસ કા શુભેચ્છા પાઠવું છું.
હું સિસ્ટર રાણી છું. અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલ માંડવીમાં ભણાવું છું. આજે બાલિકા દિવસ છે. આના ઉપર હું બધાને શુભેચ્છા.
નમસ્કાર. આજને આજે હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી, હું મેમન સાલેહા ફ્રોમ માંડવી, સહજાનંદ નગર. અમે અહીં આજે તમને અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી બાલિકા દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આજે અમારી શાળામાં જેમ બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, બધા દરેક ધર્મના તહેવારો અહીં ઉજવવામાં આવે છે, જેમાં હર્ષ ઉલ્લાસથી બધા જ વિદ્યાર્થીઓ, મેનેજર અનુ સિસ્ટર, પ્રિન્સિપલ સ્મિની થોમસ અને વાઇસ પ્રિન્સિપલ સીજા સિસ્ટર, તેમના આયોજન થ્રુ આ બાલિકા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના માટે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું હતું. અહીં ઊભેલી, મારી સમક્ષ ઊભેલી તમામ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અમા અમારા આ પ્રોગ્રામમાં, અમારા આ કાર્યક્રમમાં તરફથી તમામ વ્યક્તિઓ જે પણ મારી મને જુએ છે અને જે પણ મને જોવા માંગે છે, એમને એ જ કહીશ કે આ શાળા તરફથી બાલિકા દિવસની શુભેચ્છા. આ બાલિકા દિવસ હંમેશા તમને પ્રોત્સાહન પ્રોત્સાહન આપતું રહે અને તમે પણ પ્રોત્સાહન લેતા રહો કે daughters are not tension, daughters are equal to tension. Thank you.